नमस्कार, आप देख रहे हैं Read News और मैं हूं आपके साथ हर्षिता। गुरुपौर्णिमा के पावन अवसर पर अहमदाबाद के राणिप स्थित पुणित सोसाइटी में श्रद्धा और भक्ति से ओतप्रोत माहौल देखने को मिला। समाज के वरिष्ठ सदस्य राजू भाई और हसमुख भाई ने विशेष पूजन और सत्संग का आयोजन किया, जिसमें सोसाइटी के सैकड़ों लोगों ने भाग लिया। गुरु के प्रति कृतज्ञता व्यक्त करते हुए उन्होंने कहा, गुरु वो दीप है जो अज्ञान के अंधकार में ज्ञान का प्रकाश फैलाते हैं। भजन, प्रवचन और प्रसाद वितरण के साथ यह आयोजन अत्यंत श्रद्धा भाव और सामूहिक ऊर्जा के साथ संपन्न हुआ।
હા, નમસ્કાર. રેડ ન્યૂઝથી હું હસમુખ પરમાર. આજે ગુરુ પૂર્ણિમાનું પર્વ અમારા પરિવારમાં રંગે ચંગે ઉજવાઈ રહ્યું છે. તો શ્રી રાજુભાઈ અને એમના ધર્મપત્ની અહીંયા હાજર છે. એમને કેવું લાગી રહ્યું છે આજના આ પર્વને આ ઉજવણી પ્રસંગે, બરાબર છે? તો પૂછી લઈએ થોડુંક, કેવું લાગ્યું તમને?
ગુરુ પૂર્ણિમાનો આજે ઉત્સવ બહુ સરસ લાગ્યો છે એમ.
બહુ સારું લાગ્યું.
હા રાજુભાઈ, તમારા પરિવારની અંદર પણ ખૂબ ખુશી છે, શું કહેવું છે?
હા, સાચી વાત છે. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ બહુ ધામધૂમથી ઉજવે છે દર વખતે એમ.
તો તમને પોતાને કેવી અનુભૂતિ થાય છે?
ગુરુ પૂર્ણિમા એક એવો પર્વ છે કે આ ગુરુ પૂર્ણિમા જે સમજી શકે એ સમજી શકે. ગુરુ એટલે એક અંધારામાંથી અજવાળામાં લઈ જાય અને સાચી દિશા બતાવે એ ગુરુ. એટલે આ જગતમાં ગુરુનો બહુ મોટો મહિમા છે.
બરાબર, ખૂબ સરસ. બધાને અમારા ખૂબ ખૂબ અભિનંદન. હા, હવે આ ગણેશ મંડળમાં કેટલાક બહેનો ઉપસ્થિત છે, એમને પણ પૂછીએ આપણે કે ભાઈ, રાજુભાઈનો આ પરિવાર છે, આપને આમંત્રિત કરેલા છે, તો આપને કેવું અહીંયા ફીલ થઈ રહ્યું છે?
એમનામાં આમંત્રણ કરે છે, અમે ખુશીથી બધા એમના સામેલ છીએ એમનામાં, અને ભગવાન અમને સુખી રાખે અને ગુરુ મહારાજની અમારી કૃપા રહે અમારા ઉપર.
ખૂબ સરસ. આપને કેવું લાગે છે?
અમે દર વર્ષે આવો ઉત્સવ કરીએ છીએ, અમને બહુ મજા આવે છે.
હા, આપને કેવું ફીલ થાય છે?
સરસ. એમનાથી બહુ જ્ઞાન મળ્યું અને આ પદ્ધતિ પર અમે સરસ આગળ ગયા.
હા, આપને પણ કેવું લાગે છે?
અમને ગુરુ મહારાજે આ ભજનની કેળવણી આપી.
સરસ. ચલો, ગણેશ મંડળના આજે પણ એક બે બહેનો છે જે આપણને કહેશે. હંસાબેન, કેવું લાગે છે હંસાબેન તમને?
બસ, આજનો આનંદ સરસ છે અને સુખ શાંતિ છે. એમને ભગવાન એમને ખુશ રાખે.
સરસ. આપને?
અમને બહુ આનંદ આવે છે ભજનમાં. અમને બહુ આગળ વધાર્યા. અમે બહુ અજ્ઞાન હતા, અમને જ્ઞાન આપ્યું.
સરસ. હવે આપણા ભીખાભાઈ, ભીખાભાઈ, કેવું ફીલ થાય છે તમને?
ઘણા ટાઈમથી અમે આવીએ છીએ.
ઘણા ટાઈમથી અમે આવીએ છીએ અને ગુરુ મહારાજની દયાથી આ સારામાં સારો એક ભજનનો લાભ લઈએ છીએ.
ખૂબ સરસ. તો અહીંયા આપણા ગણેશ મંડળના પણ જે બહેનો હતા એમનો આપણે બધાએ અભિપ્રાય લીધો છે, તો ખૂબ સરસ રહ્યું. અને હવે આશા કરીએ છીએ કે રાજુભાઈ દર વર્ષે આ જ રીતે ગુરુને યાદ કરીને મોજ કરાવતા રહે. નમસ્કાર, ધન્યવાદ. રેડ ન્યૂઝ, હું હસમુખ પરમાર.
આપો.
હસો.
સ્માઈલ આપો. આવી
ભાઈ, બે શબ્દો લઈ લો.
લઈ લો વરુણભાઈ, આવી જાઓ.
આપો, એમાં તમે આપો ભાઈ, વરુણ આપો, વરુણ.
અહીં વચ્ચે આવો. હા, નમસ્કાર. રેડ ન્યૂઝથી હું હસમુખ પરમાર. આજે ગુરુ પૂર્ણિમાનું પર્વ અમારા પરિવારમાં રંગે ચંગે ઉજવાઈ રહ્યું છે. તો શ્રી રાજુભાઈ અને એમના ધર્મપત્ની અહીંયા હાજર છે. એમને કેવું લાગી રહ્યું છે આજના આ પર્વને આ ઉજવણી પ્રસંગે? બરાબર છે, તો પૂછી લઈએ થોડુંક, કેવું લાગ્યું તમને?
ગુરુ પૂર્ણિમાનો આજે ઉત્સવ બહુ સરસ લાગ્યો છે એમ.
બહુ સારું લાગ્યું.
હા રાજુભાઈ, તમારા પરિવારની અંદર પણ ખૂબ ખુશી છે, શું કહેવું છે?
હા, સાચી વાત છે. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ બહુ ધામધૂમથી ઉજવે છે દર વખતે એમ.
તો તમને પોતાને કેવી અનુભૂતિ થાય છે?
ગુરુ પૂર્ણિમા એક એવો પર્વ છે કે આ ગુરુ પૂર્ણિમા જે સમજી શકે એ સમજી શકે. ગુરુ એ ગુરુ એટલે એક અંધારામાંથી અજવાળામાં લઈ જાય અને સાચી દિશા બતાવે એ ગુરુ. એટલે આ જગતમાં ગુરુનો બહુ મોટો મહિમા છે.
બરાબર, ખૂબ સરસ. બધાને અમારા ખૂબ ખૂબ અભિનંદન. હા, હવે આ ગણેશ મંડળમાં કેટલાક બહેનો ઉપસ્થિત છે, એમને પણ પૂછીએ આપણે કે ભાઈ, રાજુભાઈનો આ પરિવાર છે, આપને આમંત્રિત કરેલા છે, તો આપને કેવું અહીંયા ફીલ થઈ રહ્યું છે?
એમનામાં આમંત્રણ કરે છે, અમે ખુશીથી બધા એમના સામેલ છીએ એમનામાં, અને ભગવાન અમે સુખી રાખે અને ગુરુ મહારાજની અમારી કૃપા રહે અમારા ઉપર.
ખૂબ સરસ. આપને કેવું લાગે છે?
અમે દર વર્ષે આવો ઉત્સવ કરીએ છીએ, અમને બહુ મજા આવે છે.
હા, આપને કેવું ફીલ થાય છે?
સરસ. એમનાથી બહુ જ્ઞાન મળ્યું અને આ પદ્ધતિ પર અમે સરસ આગળ ગયા.
હા, આપને પણ કેવું લાગે છે?
અમને ગુરુ મહારાજે આ ભજનની કેળવણી આપી.
સરસ. ચલો, ગણેશ મંડળના આજે પણ એક બે બહેનો છે જે આપણને કહેશે. હંસાબેન, કેવું લાગે છે હંસાબેન તમને?
બસ, આજનો આનંદ સરસ છે અને સુખ શાંતિ છે. એમને ભગવાન એમને ખુશ રાખે.
સરસ. આપને?
અમને બહુ આનંદ આવે છે ભજનમાં. અમને બહુ આગળ વધાર્યા. અમે બહુ અજ્ઞાન હતા, અમને જ્ઞાન આપ્યું.
સરસ. હવે આપણા ભીખાભાઈ, ભીખાભાઈ, કેવું ફીલ થાય છે તમને?
ઘણા ટાઈમથી અમે આવીએ છીએ.
ઘણા ટાઈમથી અમે આવીએ છીએ અને ગુરુ મહારાજની દયાથી આ સારામાં સારો એક ભજનનો લાભ લઈએ છીએ.
લાભ લઈએ.
ખૂબ સરસ. તો અહીંયા આપણા ગણેશ મંડળના પણ જે બહેનો હતા એમનો આપણે બધાએ અભિપ્રાય લીધો છે, તો ખૂબ સરસ રહ્યું. અને હવે આશા કરીએ છીએ કે રાજુભાઈ દર વર્ષે આ જ રીતે ગુરુને યાદ કરીને મોજ કરાવતા રહે. નમસ્કાર, ધન્યવાદ. રેડ ન્યૂઝ, હું હસમુખ પરમાર.
તો બહુ સારું.
નજીક આવો.
હલો, નમસ્કાર. હું રેડ ન્યૂઝથી હસમુખ બી પરમાર. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે અમે આજે શ્રી રાજુભાઈના પરિવારની એક સદસ્ય છે એનો એક લાઈવ વિડીયો તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જેમાં એ ગુરુ વિશે આપણને થોડાક જવાબ આપશે. બરાબર છે? હા, શું નામ આપનું?
અવની બાકરેચા.
હા, કયા ધોરણમાં ભણો?
7.
સેવન્થમાં. અચ્છા, તો અવની, આજે આપણે ગુરુ પૂર્ણિમાનું પર્વ ઉજવવા જઈ રહ્યા છીએ, તો ખ્યાલ છે કે ગુરુ કોણ હોય છે?
ગુરુ એટલે શિક્ષક અને માતા પિતા.
અચ્છા, ગુરુ આપણને શું આપે છે?
જ્ઞાન આપે છે.
બરાબર છે. શું તમારા જીવનમાં ગુરુ હોય તો તમને ગમે?
હા, ગમે.
કેવા ગુરુ તમને ગમે?
જે આપણને જ્ઞાન આપતા હોય, વિકાસ આપતા હોય તે.
બરાબર, સરસ. તો ખૂબ સરસ, અવનીએ આપણને કહ્યું કે જે આપણને જ્ઞાન આપે એવા ગુરુ આપણી પાસે હોવા જોઈએ અને આવા જ ગુરુ આપણા જીવનનું સાચું એવું પથ પ્રદર્શન કરતા હોય છે. Read News, Hasmukhbhai Parmar. ધન્યવાદ.
શું નામ છે બેન તમારું?
અવની બાકરેચા.
કયા ધોરણમાં ભણો છો?
7.
કયા ધોરણમાં, કઈ સ્કૂલમાં ભણો છો?
અંબિકા પ્રાથમિક શાળા.
અચ્છા, ગુરુ પૂર્ણિમાનો મહિમા શું છે બેન?
એ ગુરુ પૂર્ણિમા વિશે હું આજે 5 વાક્ય બોલીશ.
જોસ્તી.
ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને ગાંઠ બનાવતું પર્વ. ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમના દિવસે હોય છે. તેને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. આ તહેવાર હિન્દુ, બૌદ્ધ અને જૈન દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી આજ્ઞારૂપી પ્રકાશમાં લઈ જનાર. એવું માનવામાં આવે છે કે ભગવાન શંકર ગુરુ પૂર્ણિમાના દિવસે સાક્ષાત પ્રવેશ કરે છે.
જય હિન્દ.
જય હિન્દ.
તમે અહીંયા કેમ આવ્યા છો આજે?
હમણાં સંબંધી છું એટલા માટે.
ગુરુ પૂર્ણિમાનો મહિમા.
ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ.
અચ્છા, તમે આ ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા આગળ શું સેવા આપો છો?
ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ગાડી ભજન કીર્તન થાય છે.
જોશથી બોલો.
હરિ.